બરફનો ખાંગડો આપણે દઈએ ને તમને કે આ પૂરે પુગાડી દીધી, ઓગળી જતો, ત્યાં ઠેકાણે પૂગતો નહીં.
એમ.
અટાણે તો ડાયરેક્ટ આપણા ખાતામાં જ આવી જાય,
એટલે પેલા માલ વચ્ચે અટકી જતો એવું થતું, હવે સીધો ઘા.
અટકી જ જતો ને. આવતો હે, આવતો હે કદાચ ને, એ પણ હાસા છે, એમાં જગ્યાએ આવતા હે, પણ એ છે ને પૂગતું નહીં.
હા. હમ.
અટાણે તો એ 500 રૂપિયા ખેડૂતને નહીં કે 5000 દે, સીધાના ખાતામાં જ આવી જાય ને.
એમ.
તો આમ ચોખ્ખું ચિત્ર દેખાય. કદાચ ને તમે ફોટો મેલો હતો કે 5 વર્ષનો બાળક ભણતો હોય ને એ કહે કે મોદી સાહેબ છે
હા,
ને ભણાવવા પૂરતી જ નથી.
એનું કારણ?
લ્યો, એ એમાં એના લક છે ને એમ.
હા, લક એટલે આમ નરેન્દ્ર મોદી લકી છે
નક્કી માણે તો નક્કી તો ખરો જ ને.
એમ.
નથી નક્કી દેખાતા તમને?
હું તમને પૂછું
તમને શું છે? હું તમને પૂછું, દેખાય તો ખરો ને. કોંગ્રેસની સરકાર ન બને,
કેમ? કેમ પણ?
નહીં નહીં, ભાજપની સરકાર બને. બહુમતી એવી છે કે કદાચ લાગણી એવી છે કે સરકાર છે ને ભાજપની લાભ છે ને, લાભના શું છે ખેડૂતને તો શું હોય બીજું, ખેડૂતને ચૂંટણી આવે એટલે ખેડૂતો મતદાન કરી આવે ને ફરજિયાત જવું જ જોઈએ.
હા
ત્યારે જ હું કહું કે જો અટાણે મોદી સાહેબ છે ને, કમળ છે ને, એ જીતી ગયેલ છે અને રાજેશભાઈ ચુડાસમા છે ને એ લીડથી જીતવાના છે.
હા
કે કોંગ્રેસનો ને આનો ઘણો ફરક પડે. ખેડૂત ખાડામાં ડૂબી જતા હતા, રસ્તા હારા નહોતા, ગામમાં નર નહોતા.
હા.
અટાણે કેવડી સુવિધા છે.
હમ.
ભલે વાડી વાળા વાડીઓ રહેતા હોય, એ નરની વાટ નથી જોતા, એ કૂવામાંથી હીસીને તાજું જ પાણી પીએ, મોટરું હાલતું હોય, એને કંઈ નરની જરૂર જ નથી. પણ જે ગામમાં રહેતા હોય એને તો માટે ફાયદો છે ને.
બરોબર. હા
તો ગામમાં જવામાં સીસી રોડ છે, ગલેસા પાથરી દીધેલ છે, રસ્તા તો બધે ગામે ગામ સારા જ છે ને.
હા. ચૂંટણીનો માહોલ છે અને આપણે ગીર સોમનાથના દરિયા કિનારે બેઠા છીએ. આમ તો દરિયામાં અત્યારે ઠંડક છે, પરંતુ ચૂંટણીનો માહોલ ગરમ છે. ત્યારે એક નારિયેળના બગીચા વચ્ચે આપણે ખેડૂત મિત્ર સાથે જોડાયા છે. શું નામ છે કાકા તમારું?
કરશનભાઈ અર્જુનભાઈ ચુડાસમા.
કરશન કાકા, ચૂંટણી આવી ગઈ, ખબર છે કે નહીં?
હા હા, ખબર તો હોય જ ને ચૂંટણી એટલે.
શું માહોલ શું છે?
માહોલ તો આપણે રાજેશભાઈનો વધારે છે,
કેમ એવું
માહોલ તો એનો આપણો પરસાયો પડે ને એનો.
એવું પડસાયો પડે?
રાજેશભાઈના કામ એવા છે કે ખેડૂતને અહીંયા જો કે રાજેશભાઈ એટલે આપણે એમ માનો કે ઉપરથી સાહેબના એમ માનો કે મોદીને અહીંયાથી એમને મહિલા આવે કે ખેડૂતને કોઈ પાક નિષ્ફળ ગયો હોય અથવા જનરલી કંઈ ઓલું થયું હોય તો એના ખાતામાં પૈસા આવે, ખેડૂત માર્યો નથી જતો.
હમ. હા હા હા. એમ.
હા,
આ બધું હમણાં વાવાઝોડું નહોતું ત્યારે કઈ એવું તો ખરું?
ત્યારે અમુકને આવ્યું હતું, અમુકને નહોતું આવ્યું.
હમ હમ
જો કે જનરલી પછી બધાને ન આવે એવો કંઈ પ્રશ્ન ન હોય. આપણે કદાચ દાખલા તરીકે એકને આવ્યું હોય ને આપણે ન આવ્યું હોય તો એનો કોઈ દુઃખ ન લગાડવાનું હોય, નુકસાન જોઈને આવ્યું હોય, બરાબર છે.
હમ. નુકસાન જીવન આવ્યું હોય. હમ.
પછી એક વસ્તુ એવી છે કે નુકસાની નથી ને પછી આપણે કાગળિયા લઈને લાઈનમાં ઊભી જઈએ કે અમને દો દો, તો એ પછી એ બધી વ્યાજબી સર નથી.
હમ એમ.
આ નુકસાની હોય ને આપણે થોડોક આગ્રહ કરીએ તો બરોબર છે.
હમ
રાજેશભાઈનું પાછું એવું છે કે કદાચ ને આપણે ગમે ત્યારે ફોન કર્યો હોય, આપણા જોગું કંઈ કામ હોય તો એ જવાબ આપે આપણે એમ.
હમ જવાબ આપે છે ટૂંકમાં.
હા, જવાબ આપે, જવાબ આપે.
બરોબર.
મિટિંગ હોય ચાલુ હોય, મિટિંગમાં બધા જઈ આવીએ.
હમ કોંગ્રેસમાં શું વાંધો હતો કાકા?
કોંગ્રેસમાં વાંધો એવો છે કે કોંગ્રેસનો જો કે લાંબી માહિતીની મને ખબર ખરી, પણ બહુ ભણેલો નહીં, સાલ એ બધી આપણે ભૂલી જઈએ.
હા,
જે કોંગ્રેસને ભાજપનો તો ઝાઝો ફરક પડી જશે.
કંઈક કયો તો કંઈક દે શું છે ને આમાં.
જો કોંગ્રેસના વખતમાં એવું હતું ત્યારે કોઈ એટલી સહાય મળતી,
હમ હમ
કોઈ મળતી નહીં. ભાજપ આવ્યું પછી સહાય ઘણી મળી.
એમ.
હા, પછી ખેડૂતના ખાતામાં પૈસા આવે. અટાણે ગામમાં રસ્તા જોવતો એવા, બારોબાર હિમવાડીના રસ્તા જોવતો એવા, ક્યાંય ખેડૂત હેરાન નથી થતો.
હમ
બોલો તો એટલે એટલા ખાડામાં જતા કોંગ્રેસના રાજમાં તો, ત્યારે રસ્તાની સગવડતા એવી નથી.
એવું કાકા, મત દેવા જવા આમ બધું અગાઉથી નક્કી હોય કે છેલ્લે બધું છેલ્લા ગાયે ધીંગાણે નક્કી થાય?
એ તો અગાઉથી જ થોડું થોડું તો નક્કી હોય ને.
એવું કઈ રીતે નક્કી કરો એ?
હા, ઘરના સભ્યને સમજાવીએ આપણે, મિત્ર
એટલે આમ નક્કી તમે કરો કે એ બધા હો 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 રીતે?
નહીં આપણે નક્કી કરીએ.
એવું કરશન બાબા કે એટલે લોઢામાં લીટો.
હા, તો કહેવું તો પડે ને, વડીલ આપણે રહ્યા તો આપણે પરિજન આપણે કહેવું ન, મિત્ર મંડળને આપણે કહેવું પડે, સંબંધીને કહેવું પડે, કુટુંબ રેવાળીએ કહેવું પડે કે ભાઈ આ કરાય, આમાં મત દેવાય.
એવું? એટલે હા, એટલે આમ એ વાર રાત જોતા ને કે આજે કરશન બાપાનો ફોન આવ્યો નથી કઈક, હવે આમાં કઈ બાજુ વળવું એ.
નહીં નહીં, રાજ હોય કે ન હોય તો બધાને ખબર હોય, પણ એ તો કોન્ટેક્ટ થતા હોય ને.
એમ આમ ચૂંટણીની વાતો બાતો થતી હોય અત્યારે બેઠા હોય ત્યારે બધે
થઈ જાય ને. ચૂંટણીની વાતોના માહોલમાં તો થાય જ ને.
શું વાતો થતી હોય?
કે ચૂંટણીની વાતોમાં એવું છે કે વસ્તુ એક એવી છે કે નામ રાજેશભાઈનું જ બોલાય.
હમ કોંગ્રેસમાં શું વાંધો?
કોંગ્રેસમાં કંઈ વાંધો નહીં, પણ કોંગ્રેસમાં કંઈ આપણે હતા નહીં ને કોંગ્રેસમાં કંઈ છે નહીં, આપણે રાજેશભાઈની અહીંયા છે.
હમ તો ઉપર આપણે જોઈએ તો આમ આદમી પાર્ટીમાંથી કેજરીવાલ છે, ભાજપમાંથી નરેન્દ્ર મોદી છે, કોંગ્રેસમાંથી રાહુલગાંધી. તમને કોણ ગમે?
આપણે ભાજપમાંથી ગમે, બરાબર, મોદી, એક નરેન્દ્ર મોદી ગમે, બરાબર છે.
એટલે કોણ આ ત્રણમાંથી નરેન્દ્ર મોદી ગમે? હમ રાહુલગાંધી શું વાંધો?
તો એ પાછી તમે કોંગ્રેસની જ વાત કરીને મેં તમને એ પહેલાં જ તમને કહી દીધું કે કોંગ્રેસનો ને આનો ઘણો ફરક પડે. ખેડૂત ખાડામાં ડૂબી જતા હતા, રસ્તા હારા નહોતા, ગામમાં નર નહોતા.
હા.
અટાણે કેવડી સુવિધા છે.
હમ
ભલે વાડીવાળા વાડીઓ રહેતા હોય, એ નરની વાટ નથી જોતા, એ કૂવામાંથી હીસીને તાજું જ પાણી પીએ, મોટરું હાલતું હોય, એને કંઈ નરની જરૂર જ નથી. પણ જે ગામમાં રહેતા હોય એને તો માટે ફાયદો છે ને.
બરોબર. હા
તો ગામમાં જવામાં સીસી રોડ છે, ગલેસા પાથરી દીધેલ છે, રસ્તા તો બધે ગામે ગામ સારા જ છે ને.
હા. કોંગ્રેસ છે એવું કે છે કાકા કે અમારું કામ બોલે, કોંગ્રેસનું કામ બોલે છે.
કોંગ્રેસનું કામ તો મને તો કંઈ મગજમાં નથી આવતું.
એવું?
હા, એ નથી આવતું, મારે કેમ કેવું?
એટલે કામ કર્યું જ નથી એવું કે તમને?
ના, અત્યારે તો જો આમ ચોખ્ખું ચિત્ર દેખાય, કદાચ ને તમે ફોટો મેલો હતો કે 5 વર્ષનો બાળક ભણતો હોય ને એ કહે કે મોદી સાહેબ છે,
હા,
ને ભણાવવા પૂરતી જ નથી.
એનું કારણ?
લ્યો, એ એમાં એના લક છે ને એમ.
હા, લક એટલે આમ નરેન્દ્ર મોદી લકી છે
નક્કી માણે તો નક્કી તો ખરો જ ને.
એમ?
નથી નક્કી દેખાતા તમને? તમને શું દે?
હું તમને પૂછું
હું તમને પૂછું, દેખાય તો ખરો ને. તો નક્કી
અને તમે કંઈક કયો તો મને દેખાય એમ આવે
નક્કી માણા તો છે ને. બાકી જો એવડી વિચરણ કરવું, એવડું કદાચ ને સભ્યો, ગામના સભ્યો જે હોય એના ખાતામાં પૈસા નાખવા, પેલા પૈસા તો બરફનો ખાંગડો આપણે દઈએ ને તમને કે આ પૂરે પુગાડી દીધી, ઓગળી જતો, ત્યાં ઠેકાણે પૂગતો નહીં.
એમ.
અટાણે તો ડાયરેક્ટ આપણા ખાતામાં જ આવી જાય,
એટલે પેલા માલ વચ્ચે અટકી જતો એવું થતું, હવે સીધો ઘા.
અટકી જ જતો ને. આવતો હે, આવતો હે કદાચ ને, એ પણ હાસા છે, એમાં જગ્યાએ આવતા હે, પણ એ છે ને પૂગતું નહીં.
હા,
અટાણે તો એ 500 રૂપિયા ખેડૂતને નહીં કે 5000 દે, સીધા એના ખાતામાં જ આવી જાય ને.
એમ બરોબર. તમને આમ ભાજપમાંથી બે ત્રણ નેતા કોક કે ભાઈ આ ભાજપમાંથી આ બે ત્રણ નેતા કોણ ગમે, કોંગ્રેસમાંથી બે ત્રણ ગમે કોણ, તો તમે શું જવાબ આપો?
ભાજપમાંથી નેતા, ધારાસભ્ય,
ગમે એ ભાજપમાંથી આઈનો કાર્યકર હોય કે વડાપ્રધાન હોય, તમને કોણ ગમે? ત્રણ ને ત્રણ કોંગ્રેસના કોણ ગમે?
કોંગ્રેસનો બહુ વિષય નથી ને મારે કેમ કહેવું એટલું. ભાજપના તો છે કે બાપભાઈ છે, પછી ભાજપમાં રાજેશભાઈ છે, પછી ભાજપમાં જે જોડાયેલા જે વસ્તુ છે અમુક અમુક નેતા સારા જ છે ને.
હમ હમ એક અમે આગળ ગયા, એક ભાઈ કહેતા હતા કે સાંસદનું કામ સારું પણ લોકોની વચ્ચે નથી રહેતા કે રાજેશભાઈ, એ વાત સાચી છે? શું લાગે?
લોકોની વચ્ચે એટલે જો એક તો સંસદનો દરજ્જાનો માણસ અટાણે મિટિંગ કરે તો મિટિંગમાં ગમે અહીંયા બે બે ત્રણ ત્રણ ઠેકાણે મિટિંગ કરે, મિટિંગમાં આવે, બરાબર છે, એ મિટિંગ કરે પછી તો લોકો સામે નાના લોકો જો એની રાહ જોઈને બેઠા હોય તો એ ખોટી વાત પડે, થોડીક આ ખોટી જ પડે ને.
હા, એમ,
હવે સંસદ દરજ્જાનો માણસ ક્યાં ને આપણે ક્યાં?
હા
હવે હું એમ કહું કે રાજેશભાઈ અહીંથી નીકળી ગયા રોડના કાંઠેથી ને અહીંયા મળ્યા પણ કે સામું જોયું નહીં, એ વ્યાજબી વાત નથી.
હા,
આપણે જરૂર હોય ને તે દી થઈને ઘેર ગયા હોય અને જવાબ ન દીધો હોય તો આપણે મગજમાં એવું લાગે કે રાજેશભાઈ મને જવાબ નહીં, એમને ઘેર આપણે જવું પડે.
હા હા,
એ અહીંયા આવે સમસન આવે એ કે આપણે કહેવાતું પણ નથી
એમ, હા હા,
કે વસ્તુ એવી છે કે હા, જે કંઈ પ્રસંગ હોય ને કદાચ આવ્યા હોય ને આપણે આમંત્રણ દઈએ એની વાત એ પાછી તો અલગ પડે ને એમાંય કદાચ નહીં હું અહીંયા આવે પણ એમ નથી કહેવાતું કે આ સમસંગ અહીં મઢી છે ને અહીં કેમ મારી વાડીએ ન આવ્યા, એ ન કહેવાય,
એમ.
ન જ કહેવાય ને.
કાકા, તમે અહીંના ઉમેદવારને જોઈને મતદાન કરતા હોય કે ઉપર જોવો તમે?
આઈનના ઉમેદવાર જોઈને હાલીએ ને ઉપર લેવલ પડ્યું છે ને ઉપરનું જોઈને આઈનનું પકડીએ, બરાબર. એનું કારણ છે કે આખી મથરાવટી ઉપર છે, આઈનના ઉમેદવાર પાસે એ વાત છે.
અચ્છા,
એમાં વૈશે ક્યાંય ફોડ થતો નથી.
ને ભાજપ કહે છે 400+ આવશે આ વખતે સીટ, અને કોંગ્રેસ કહે છે અમારી સરકાર બનશે. આમાં શું લાગે તમને?
કોંગ્રેસની સરકાર ન બને.
કેમ? કેમ પણ?
નહીં નહીં, ભાજપની સરકાર બને. બહુમતી એવી છે કે કદાચ લાગણી એવી છે કે સરકાર છે ને ભાજપની લાભ છે ને, લાભ ના શું છે ખેડૂતને તો શું હોય બીજું? ખેડૂતને ચૂંટણી આવે એટલે ખેડૂત મતદાન કરી આવે ને ફરજિયાત જવું જ જોઈએ.
હા હા
એક દિવસ આપણે કાઢી નાખવાનો, પછી તો એને કામ આપણે કરવા એને 5 પોરો કાઢવાના છે, બરોબર છે?
હા, એ હાચું.
તો આપણે એક દિન હાટો મહેનત લઈએ. કદાચ ને બીજા મોટા માણસોને જે સાઈડમાં દોડતા હોય ધારાસભ્યને બધા એ દોડવાવાળા છે. આપણે આપણી ખેતી કરતા હોય ને આપણે મતને ટાણે મત કરી આવીએ અને બાજુમાં કહીએ પણ ભાઈ આપણે મતદાન કરી આવીએ, આ ઉમેદવાર સારો માણસ છે અને દેવાય.
હા, હમ હમ
આપણી ફરજમાં એટલું આવે, રાજકારણની રીતે આપણે દોડવાની ફરજમાં ન આવે. આપણે દોડી ન શકીએ, આપણે થાકી જઈએ,
હા, એ હાચું.
બરોબર ને?
પછી મતદાન થઈને પછી પરિણામની રાહ જો કે તમને આમ અગાઉ નેટ ઉજી ગયો હોય કે આમ?
મને નેટ બેટમાં ભણેલ નથી, મને નેટમાં
નહીં નહીં, નેટ નહીં, આમ તો તમને અગાઉ ખ્યાલ આવી ગયો હોય આમ થવાનું છે, પરિણામની જાણ થઈ ગઈ હોય કે આમ જ થાય એમ.
અત્યારે જ હું કહું કે જો અટાણે મોદી સાહેબ છે ને, કમળ છે ને એ જીતી ગયેલ છે અને રાજેશભાઈ ચુડાસમા છે ને એ લીડથી જીતવાના છે.
હા, તો મિત્રો આ હતા કરશન બાપા. એમના વિસ્તારમાં આપણે રમૂજ વાતો સાથે વાતો કરી. કાકા જે રીતે પોતાના જૂના દિવસો યાદ કરી રહ્યા છે અને અત્યારે કાકા જે રીતે કહી રહ્યા છે કે અત્યારથી જ એવું કહી રહ્યા છે કે ભાઈ મતદાન તો અમે કરવાના છીએ, પણ પરિણામ એમને અત્યારથી દેખાઈ રહ્યું છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું vaatgujarati પર.